વર્ષ સત્ર શરૂ થયેથી પ્રવેશ આપવા બાબત. તો આ એક પરિપત્ર થયો છે અને આપણે એ પરિપત્ર કહેવા શું માગે છે કે અત્રેની કચેરી ખાતે સમરસ છાત્રાલયોમાં પ્રવેશ મેળવવા માટે આવેલ ઓનલાઈન અરજીઓના આધારે સરકારશ્રીના નિયમો અનુસાર પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવે છે અને મેરિટ યાદીમાં સ્થાન પામેલ સંબંધિત સમરસ છાત્રાલય ખાતે જે છાત્રાલય પ્રવેશ માટે અરજી કરેલ હોય તે નિયત સમયગાળામાં હાજર રહીને પ્રમાણપત્રોની ચકાસણી કર્યા બાદ સમરસ છાત્રાલયમાં પ્રવેશ આપવા અંગેની કાર્યવાહી કરવામાં આવે. વંચાણ 3, સમરસ છાત્રાલયોમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપતા માટેના નિયમો નક્કી કરવામાં આવેલા છે, જે મુજબ સત્ર શરૂ થતાં નિયમો અનુસાર પાત્રતા ધરાવતા જૂના વિદ્યાર્થીઓ કે જેનો અભ્યાસ શરૂ થઈ ગયેલ હોય તેઓને ચાલુ અભ્યાસક્રમ માટે અરજી કર્યેથી પ્રવેશ આપવાનો રહે છે. તેઓને ચાલુ અભ્યાસક્રમમાં અરજી કર્યેથી પ્રવેશ આપવાનો રહે છે. જે હાલ સમગ્ર પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન થયેલ હોવાથી સમરસ છાત્રાલયો દ્વારા અત્રેથી જૂના અને નવા વિદ્યાર્થીની મેરિટ યાદી પ્રસિદ્ધ થાય બાદ જ પ્રવેશ આપવાની પદ્ધતિ અપનાવેલ છે, અપનાવેલ હોવાનું ધ્યાને આવેલ છે, જેના કારણે જૂના વિદ્યાર્થીઓનું સત્ર શરૂ થઈ ગયેલો હોય તેઓ સમયસર પ્રવેશ મેળવી શકતા નથી. તો સમરસ છાત્રાલયે અભ્યાસ કરતા રિન્યુ વિદ્યાર્થીઓને સરકારશ્રીના નિયમો મુજબ સત્ર શરૂ થતાં તાત્કાલિક પ્રવેશ આપવાનો રહેશે, જેના માટે નીચેની પદ્ધતિ અનુસરવાની રહેશે. હવે જે રિન્યુ જે છે તો સમરસ છાત્રાલયમાં અભ્યાસ કરતા જૂના વિદ્યાર્થીઓ જે સમરસ છાત્રાલયમાં પ્રવેશ શરૂ રાખવા માંગતા હોય તેઓએ ફરજિયાત ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે જે પહેલાં જ હોય અને એ એટલે બીજા વર્ષે પણ અરજી પણ કરવાની એ રહેશે. પછી બીજા નંબરમાં રિન્યુ વિદ્યાર્થીઓને ઓનલાઈન અરજી કરેલ હોય તેમજ પ્રવેશ નિયમો મુજબ પ્રવેશને પાત્રતા ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓને નવું સત્ર શરૂ થયેલી પ્રવેશ મળવાપાત્ર રહેશે. વિદ્યાર્થીએ સત્ર શરૂ થયાના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. પછી રિન્યુ વિદ્યાર્થીઓ ડિફરન્ટ કેટેગરી યસ બતાવેલ હોય તો તે વિદ્યાર્થીઓ રિન્યુ તરીકે અરજી કરી શકશે નહીં. ખાસ જે વિદ્યાર્થીઓએ ડિફરન્ટ કેટેગરી યસ દર્શાવેલો હોય તો તે વિદ્યાર્થીઓ રિન્યુ તરીકે અરજી કરી શકશે નહીં. તો ખાસ આ એક આપણે ફરીને એક વખત રિપીટ કરીએ કે જે રિન્યુ વિદ્યાર્થીઓ ડિફરન્ટ કેટેગરી યસ તરીકે દર્શાવેલો હોય તો તે વિદ્યાર્થીઓને રિન્યુ વિદ્યાર્થી તરીકે અરજી કરી શકશે નહીં. તો આ વિદ્યાર્થીઓને અન્ય કેટેગરી કે ગ્રુપ જગ્યા પર માત્ર એક વર્ષ પૂરતો પ્રવેશ મળેલો હોવાથી નવા વિદ્યાર્થી કે તરીકે અરજી કરવાની રહેશે તથા નવી મેરિટ યાદી પ્રસિદ્ધ થયેથી નિયમો અનુસાર પ્રવેશ મળવાપાત્ર થશે. રિન્યુ વિદ્યાર્થીને પ્રવેશ આપતા પહેલાં વિદ્યાર્થીની ઓનલાઈન કરેલ અરજી, અગાઉ વર્ષની ટકાવારીની વિગતો તથા નવા સત્ર શરૂ થયા અંગેના આધાર પુરાવા બાબતો ચકાસી પોર્ટલ પર કન્ફર્મ કરી આપવાની સંપૂર્ણ જવાબદારી છાત્રાલયના અધિકારીની રહેશે. બરાબર? તો આ હતી માહિતી. આશા છે કે આ માહિતી ગમી હશે. ગમી હોય, આ માહિતી જો ગમી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.